વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાની ઉપસ્થિતિમાં અમરેલીના ખડખંભાળિયા, સોનારિયા અને લાપાળિયા મુકામે વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત સંપન્ન થયા. amreli જિલ્લામાં વિવિધ વિકાસ કાર્યો શરૂ છે. ગુજરાત સરકારની વણથંભી વિકાસ યાત્રા હેઠળ વિધાનસભા નાયબ મુખ્ય દંડક અને amreli કુંકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે અમરેલીના ખડખંભાળિયા, સોનારિયા અને લાપાળિયા મુકામે અનેકવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાએ જણાવેલું છે કે ગુજરાત સરકાર વિકાસ યાત્રા તેમજ તેજ ગતિથી આગળ વધારી રહી છે. ઉલ્લેખનીય છે કે amreli તાલુકાના વિવિધ ગામડામાં વિકાસના કાર્યો આગળ ધપતા ગ્રામજનોને સીસી રોડ, બ્લોક રોડ, પીવાના પાણી માટે સંપ સહિતની સુવિધાઓ પ્રાપ્ત થશે. ઉલ્લેખનીય છે કે ખડખંભાળિયા મુકામે અંદાજે રૂપિયા 14.80 લાખના ખર્ચે CC road, block road, gutter line અને પાણીની પાઇપલાઇન નાખવાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિકાસ કામો 15મું નાણાં પંચ એક્ટિવિટી સહિતના અનુદાનમાંથી હાથ ધરવામાં આવશે. સોનારિયા મુકામે અંદાજે 18.5 લાખના ખર્ચે સમેટી બજારમાં સીસી રોડ, સ્મશાન કમ્પાઉન્ડ હોલ, ગામના પાદર નજીક સ્મશાન ઘાટ, બ્લોક રોડ, પંપ સેટ સહિતના વિકાસ કામોનું ખાતમુહૂર્ત સંપન્ન થયેલું હતું. ઉપરાંત લાપાળિયા મુકામે અંદાજે 3.5 લાખના ખર્ચે પીવાના પાણીના સંગ્રહ અને વપરાશ માટે સંપના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અમરેલીના ખડખંભાળિયા, સોનારિયા અને લાપાળિયા મુકામે વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત પ્રસંગે amreli તાલુકા પંચાયતના પ્રમુખ, પદાધિકારીશ્રીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહેલા હતા.